હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે બનાવીશું ચાટ, પણ એ બી સાદી નહીં, કોર્ન ચાટ. બહુ ટેસ્ટી લાગે ફ્રેન્ડ, ટ્રાય એકવાર કરજો જે રીતે હું બતાવું. તો ચલો, એના માટે બટાકાને કોર્ન બે બે બાફી લીધું છે. તો ટીકી માટે આપણે આગળની પ્રોસેસ શરૂ કરીશું. પહેલાં તો એને કુકર ઠંડુ થાય તેની રાહ દેખીશું. જેની જરૂર છે એ બે વસ્તુ લઈ લીધી છે. તો કોર્ન હું એમાંથી દાણા અલગ અલગ કરી દઈશ અને બટાકું ઠરે પછી આપણે પેટીસનો કયો લોટ જોઈશે, શું કરીશું એ આગળ પ્રોસેસ કરીએ. તો પહેલાં હું એના દાણા નીકાળી લઉં. ચલો, તો દાણા નીકાળી લીધા છે અને પહેલાં આપણે જે એની ચાટ કરવાની છે, ટીકી કરવાની છે, એના માટે મેં બે બટાકા લીધા છે મીડિયમ સાઇઝના. એને મસ્ત મેશ કરી લઈશું અને એમાં મીઠું એડ કરીશું અને આરા લોટ કાં તો કોર્નફ્લાવર, મકાઈનો લોટ જે તમારી જોડે હોય એ લઈ લેવાનો. ટેસ્ટ અનુસાર મીઠું એડ કર્યું છે અને બાઇન્ડિંગ આવે પેટીસમાં એ પ્રમાણે આરા લોટ એડ કરી લઈશું અને american કોર્ન થોડા વઘારી લઈશું. ઠંડા થાય ને ત્યાં દાણા તો નીકાળી લીધા છે મેં. આમાં બહુ લોટ નહીં, માપનો, થોડુંક બાઇન્ડિંગ આવે એ રીતે. બટાકું ઠંડુ થાય ત્યાં સુધી આપણે એના કોર્નનો મસાલો તૈયાર કરીશું. એક ચમચી જેટલું તેલ મૂકી દઈશ અને મસ્ત ચટપટા કોર્ન વઘારી દઈશ. આ રીતે ઠંડુ થઈ જશે. બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ, ટ્રાય ચોક્કસથી એકવાર કરજો. આના જોડે ગ્રીન ચટણી, ટામેટો સોસ, સેવ, ઝીણી ઝીણી ડુંગળી સમારેલી, મજા આવી જશે. ચાલો, હવે આજથી હું થોડું તાસળું તપે ત્યાં સુધી આપણે બટાકાનું ગરમ છે પણ ગરમ ગરમમાં જ ભેળવી દઈએ ને તો મસ્ત ભળી જાય લોટ, એનું બાઇન્ડિંગ બી આવી જાય. ચલો, ટિક્કીનું તૈયાર છે. હવે આપણે એના માટે તેલ મૂકી દઈશું. તેલ જે મેં લીધું છે ટિક્કી તળવા એમાંથી થોડું લઈ લઈશ ફ્રેન્ડ, સહેજ જ જોઈશે, બહુ નહીં જોઈએ, એક ચમચી જેટલું. ચલો, ત્યાં સુધી હાથ ધોઈ લઉં. ચલો, વઘારમાં રઈ એડ કરી દઈશું. સારી એવી હિંગ જશે.
એક નાનું કડી પત્તું એકદમ ઝીણું બારીક કરી નાખવું હોય તો ઓપ્શન છે, જરૂરી નથી. American corn એમાં જશે મીઠું, હળદર અને મરચું. આટલું નાખી અને મસ્ત એને થોડું ગરમ થાય ત્યાં સુધી હલાવી લઈશું. આમાં પછી ગેસ બંધ કર્યા પછી લીંબુ થોડું અડધી ચમચી નીચોવવું હોય તો નીચોવી દેવાનું, ના નીચોવવું હોય તો વાંધો નહીં. આપણે ચટણી બનાવવાની છે ફુદીના, કોથમીર, મરચાંની, એમાં બધો ફ્લેવર આવી જશે. ચલો, કોર્ન આપણા તૈયાર છે. બસ આટલું જ કરવાનું. હવે એને ઠરવા દઈશું. ઝીણી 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 કોથમીર સમારવી હોય તો બી સમાર લેવાનું. હું બધું ચટણીમાં આવી જશે એટલે અલગ કંઈ કરતી નથી. ઓકે, હવે એને ડીશમાં નીકાળી લઈશું. હવે થોડા કોર્ન ઠરે પછી આપણે ટીક્કી બનાવીશું. ત્યાં સુધી તેલ ધીમા તાપે આવે ત્યાં સુધી આપણે ચટણી બનાવી લઈશું. તો મેં કોથમીર, ફુદીનો અને મરચાં સરખા કરીને રાખ્યા છે. જો તમને આદુનો ટેસ્ટ ભાવતો હોય તો આદું લઈ લેવાનું. અંદર ચાટ મસાલો અને સિંધવ મીઠું, સંચળ મીઠું, કાળું જે ભાવતું હોય એ નાખવાનું. આખો ચટણીનો ટેસ્ટ અલગ લાગશે. સોસ નાખવાનો છે, નહીંતર અંદર ખાંડ કે એનો ઉપયોગ તમે કરી શકો, પણ ચાટ મસાલા, અરે ચટણી છે, પછી જોડે તમે સોસ ના ખાવો હોય તો આમલીની ચટણી બનાવી દો ને તો બી બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. આ બધું મેં પલાળીને મૂક્યું હતું પાણીમાં, પહેલાં 6-7 પાણીએ વોશ કરી દીધું હતું, કારણ કે અત્યારે ચોમાસા જેવું છે ને એટલે માટી બહુ આવે. હવે હું એને ઝીણું સમાર લઈશ અને મીઠું, ચાટ મસાલો અને નાખીને ચટણી જેવું મસ્ત લીસી ચટણી તૈયાર કરી દઈશ. જો જરૂર પડશે તો પછી પાણી એડ કરીશ. મારી જોડે કાળું સિંધવ મીઠું આવું આવે છે પેકિંગમાં, હું એ લઈ લઈશ અને થોડું ધાણા જીરું એડ કરી દઈશ. ચાલો, હવે એને પીસી લઈશું. જરૂર પડશે તો પાણી રેડીશું. લસણ નાખવું હોય તો એક બે કળી લસણ નાખી દેવાનું. ફ્રેન્ડ, ચટણી બહુ જ મસ્ત સ્મેલ આવી રહી છે અને બની બી બહુ જ મસ્ત ગ્રીન ગ્રીન છે. ખાલી મસાલો ચેક, બહુ જ મસ્ત. જો તારે થોડી લિક્વિડ બેઝ કરવી હોય તો કરી લેવાની, કારણ કે એમાં આપણે ઉપર નાખવા જોઈશે એટલે આટલી થોડી જાડી પડશે. તો થોડું પાણી લઈ અને હું એને પતલી કરી લઈશ.
ચલો, ત્યારે ચટણી તૈયાર છે, જેવી જોઈએ છે ને ચાટમાં એવી. હવે તેલ બી આવી ગયું છે, ચેક કરી લઈશું. હવે ટીકી વાળીશું. મસ્ત ટીકી વળે છે. હવે વચ્ચે જગ્યા કરી અને જેટલા દાણા તમને ટેસ્ટ ભાવે, તમે મેન્ટેન મતલબ સાચવી શકો, બરાબર ટીકી બનાવી શકો એ રીતે કરી લેવાનું. થોડો હાથ તમારે લોટવાળો કરી લેવાનો તો ચોટે નહીં તમારા હાથમાં. ઓકે, મસ્ત આ દાણા ફ્રેન્ડ બહુ જ મસ્ત લાગે. અને કોર્ન લો ને તમે, અરે american કોર્ન એકદમ ફ્રેશ ને તાજા હોય એ લેજો, આમ મોતી જેવા દેખાય દાણા. અને ટેસ્ટમાં તો તમે એકવાર ખાજો પછી કહેજો. અચ્છા, આપણી જેટલી હાથથી જેટલી ઘડાય એટલી ઘડી લેવાની. હવે એને તળી લઈશું. ઓવર તેલ નહીં આવવા દેવાનું, માપનું તેલ, બરાબર. થઈ ગયું, બિલકુલ વાર નથી થતી અને વસ્તુ ટેસ્ટી ચટપટી તૈયાર થાય છે. હવે આ જ્યાં સુધી ચડશે ટીકી ત્યાં સુધી આપણે ઝીણી ઝીણી ડુંગળી સમાર લઈશું. હવે ગેસ કરી દેવાનો ધીમો. હવે ફરીથી એક આવી કઢી લઈશું એટલે ત્રણ માર જોડે ચડી જાય. ચલો ફ્રેન્ડ, દેખાય છે ને કેટલી મસ્ત તળાય, કે અહીંથી કોઈ તો કોણ બહાર નહીં નીકળ્યો ને કશું જ નહીં. બે મીડિયમ સાઇઝના બટાકા લીધા હતા, 3થી 3.5 ચમચી જેટલો બી અંદર લોટ નહીં ગયો હોય, 3 ચમચી રાખો ને. હું તમને બતાવું. અને તેલ બી નથી બિલકુલ ભરાયું, એકદમ ક્રિસ્પી. પછી તમારે જો તવીમાં કરવી હોય ને, હું તો આમાં જ થઈ જશે, પણ તો બી એવું લાગતું હોય ને તો નોનસ્ટિક તવી લઈને કાં તો લોખંડની આપણે રોટલી કરતા હોય તવીમાં બી બહુ જ મસ્ત ક્રિસ્પી તૈયાર થાય છે. બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ, ચોક્કસથી ટ્રાય કરજો તમે. આના જોડે ગ્રીન ચટણી, આમલીની ચટણી, સેવ અને ડુંગળી, બીજી કોઈ વસ્તુની તમારે જરૂર નહીં પડે ફ્રેન્ડ. જો મારે લગભગ ડુંગળીનું પાંદડું ચોટ્યું છે, હા ના મકાઈનું હતું ફ્રેન્ડ.
ચલો, ત્યારે મેં ડુંગળી સમારી લીધી છે, ગ્રીન ચટણી બનાવી લીધી છે. હવે હું થોડો ટામેટો સોસ લઈ લઈશ અને ઝીણી સેવ લઈ લઈશ. ચલો ફ્રેન્ડ, મેં કીધું એ રીતે કડક કરવી છે તો આપણે એની નોર્મલ તવી લઈને કડક કરીશું. જો ક્રિસ્પી ક્રન્ચી તો બહુ જ થઈ ગઈ છે, જરૂર બી નથી, પણ તો બી થોડી કડક કરી લઈશું, એ તવીમાં કરીશું. આમાંથી આપણે જો તેલ નીકાળીને આમાં આમાં કરવી હોય તો આમાં આમાં કરવાની, નહીં તો તવી ઉપર કરીશું. પણ તમે લોખંડની તવી લેશો ને તો થોડી વધારે ક્રિસ્પી થશે, ક્રન્ચી થશે અને ખાવાની મજા આવશે. તો એના માટે મેં લોખંડની તવી લઈ લીધી છે. થોડી ગરમ થાય એટલે કશું જ નથી કરવાનું, ખાલી જે આપણી આ ચાટ તળેલી છે એને લઈને આમાં મૂકી દેવાની, કોઈ તેલ કે કશું લેવાનું નહીં. જો વધારે થોડી ટેસ્ટી કે અરે ક્રન્ચી કરવી હોય તો આવી રીતે તમારા જોડે ભાખરીનો ડટ્ટો હોય એને આમ દબાઈ દેવાની આ રીતે, બરાબર. હવે જેટલી થોડી એમાંથી પેલી ફૂલેલી વરાળ નીકળી જશે ને એટલે ઓટોમેટિક ક્રિસ્પી ક્રન્ચી થઈ જશે. હવે આ રીતે કડક કરી લઈશું અને એકદમ કડક કરી અને પછી આપણે જેમ ગ્રીન ચટણી, ટામેટા સોસ, ડુંગળી અને સેવ એના જોડે પીરસી લઈશું. અને પેલી કાઢી નાખવાની અંદરથી ફ્રેન્ડ, કારણ કે તેલ ના ભરાય. એમાં ને એમાં રાખશો તો તેલ ભરાશે. તો આ રીતે એને તવીમાં મસ્ત કડક થાય ત્યાં સુધી આપણે શેકીશું ધીમા તાપે. તમે રાતે કઈ કઈ રેસીપી કે કેવું ખાવાનું પસંદ કરો છો ફ્રેન્ડ, કોમેન્ટમાં જરૂરથી કહેજો, તો મને કોઈ રેસીપીનો આઈડિયા આવશે અને તમને બી એવું લાગશે કે કંઈક અમે કોકને નવી રેસીપી શેર કરી. નામથી બી ઘણી બધી રેસીપી શેર થઈ શકે. જો આ રીતે દબાવશો એટલે જેમાં એક્સ્ટ્રા ઓઇલ હશે એ બધું નીકળી જશે. જો હવે જે મેં આમ દબાઈ તેને હું રિટર્ન જવા દઈશ, જે એટલે એટલો ફાયદો થશે કે તમે તવી ઉપર શેકશો ને તો એ રીતે બધું દબાઈ આપણે એટલે ક્રિસ્પી બી થશે અને વધારાનું એક્સ્ટ્રા ઓઇલ બી નીકળી જશે. હું તમને આની કેટલી ક્રિસ્પી થાય છે એનો અવાજ બી તમને સંભળાવું ફ્રેન્ડ. તવીમાં બતાવી દીધો છે. જો કેટલી મસ્ત બની છે. અંદરથી તમને દાણા બી કાઢીને બતાવું, કાપવી પડશે. બીજી તો ક્રિસ્પી થાય જ છે, ખાલી એકમાંથી તમને છે, બહુ જ મસ્ત બને છે, ટ્રાય ચોક્કસથી કરજો. આ છે મારી કોર્ન, american કોર્ન ચાટ કે ટિક્કી ક્રિસ્પી. અવાજ બી હું તમને સંભળાવી દઉં. ચલો, હવે એક ડીશ આપણે બનાવી દઈશું. અને ચપ્પાથી તો તમારે કટકા કરવા હોય તો ચપ્પાથી કરો. અંદર તોડશું એટલે કોર્નનો અવાજ, ક્રિસ્પી, ક્રન્ચી, આ રીતે તોડી લેવાની, બરાબર? હવે એમાં જશે ગ્રીન ચટણી, એ તમારા ટેસ્ટ પ્રમાણે, તમને જેટલો ટેસ્ટ ભાવે એટલો લઈ લેવાનો. એમાં જશે સોસ, એમાં જશે મસ્ત ડુંગળી અને એમાં જશે મસ્ત ઝીણી ઝીણી સેવ અને ચાટ મસાલો. આ છે આપણી કોર્ન ચાટ તૈયાર. ફ્રેન્ડ, બનાવજો, ટ્રાય ચોક્કસથી કરજો. ચલો, તારે ટેસ્ટ કરીને બી કહી દો કે કેવી લાગે છે. ઉપર થોડા કોર્ન ભભરાઈ દઈશું આપણે, જેની બનાવી છે ને એના માટે. હવે ટેસ્ટ કરીશું. ફ્રેન્ડ, બહુ જ મસ્ત બને, ટ્રાય ચોક્કસથી કરજો. અંદરથી જે કોર્નનો ટેસ્ટ આવે ને, બહુ જ મસ્ત લાગે. બાય.